કે એ સાથે જ ભાજપ દ્વારા ડેમેજ કંટ્રોલ શરૂ કરી દેવામાં આવ્યું છે, બેઠકોનો દોર શરૂ કરી દેવામાં આવ્યો છે. સીઆર પાટીલ એક્શન મોડમાં છે. સીઆર પાટીલે વડોદરાના પ્રભારી સાથે બેઠક કરી, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાથે પણ સીઆર પાટીલ દ્વારા બેઠક કરવામાં આવી છે. ચર્ચાનો દોર, બેઠકનો દોર, કેવી રીતના ડેમેજ કંટ્રોલ કરવું, કેવી રીતના કેતન ઇનામદારને મનાવવામાં આવે. કેતન ઇનામદારને મળવા પૂર્વ મંત્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા પણ પહોંચ્યા. કોઈ પણ સ્થિતિમાં ડેમેજ કંટ્રોલ કરવા માટે પ્રદેશ હાઈકમાન્ડ દ્વારા સૂચના આપી દેવામાં આવી છે. રાજીનામાને લઈને કેતન ઇનામદારને સમજાવવાનો પ્રયાસ ભાજપના નેતાઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે. કેતન ઇનામદારના રાજીનામા બાદ ભાજપમાં બેઠકનો દોર. ભાજપમાં કેતન ઇનામદાર દ્વારા જે રીતના રાજીનામું આપવામાં આવ્યું, સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર જેમના દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે અને હવે એમને મનાવવા માટે બેઠકો શરૂ થઈ ચૂકી છે. કેતન ઇનામદાર સાથે બંધ બારણે બેઠક ચાલુ છે, જે હાલ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજીનામાને લઈને કેતન ઇનામદારને સમજાવવાનો પૂરજોશમાં પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. એક તરફ ભાજપ ચૂંટણી મોડમાં, પ્રચાર પ્રસારમાં, બીજી તરફ કેતન ઇનામદાર દ્વારા જ્યારે રાજીનામું આપવામાં આવ્યું છે એમને સમજાવવાના પણ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. સીઆર પાટીલ અને હર્ષ સંઘવી દ્વારા બેઠક પણ કરવામાં આવી છે. સાથે સીઆર પાટીલે વડોદરાના પ્રભારી સાથે પણ બેઠક કરી છે અને હાલ હકુભાઈએ કેતન ઇનામદાર સાથે પણ બેઠક કરી છે. બંધ બારણે બેઠકોનો દોર યથાવત છે. કેતન ઇનામદાર માનશે કે કેમ તેના પર હાલ પ્રશ્ન ચિહ્ન છે. એમને સમજાવવાના, એમને મનાવવાના પૂરેપૂરા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ભાજપની છાપ શિસ્તબદ્ધ પાર્ટીની છાપ છે. ભાજપના નેતાઓ જે હાઈકમાન્ડ કે એ જ કરે, શિષ્ટતા પૂરેપૂરી જોવા મળે છે. વિધાનસભાની ચૂંટણી પણ 2022ની ગઈ, એમાં આપણે જોયું હતું, અનેક પુરાવા મળ્યા, પરંતુ હાલ જે પરિસ્થિતિ છે, સંવાદદાતા નિકુંજ જાની અને વડોદરાથી સંવાદદાતા અલ્પેશ સુથાર આપણી સાથે લાઈવ જોડાયા છે. નિકુંજ, સૌપ્રથમ આપને પૂછવા માંગીશ કે હાલ જે પરિસ્થિતિ છે, ભાજપ દ્વારા બેઠકોનો દોર શરૂ કરવામાં આવ્યો છે, કેતન ઇનામદારને કેવી રીતના મનાવવા, આના પર મંથન ચાલી રહ્યું છે, જણાવશો અપડેટ?
જી, કેતન ઇનામદાર સંદર્ભે થોડા સમય પહેલા જ પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલની પહેલી પ્રતિક્રિયા સામે આવી છે.
અત્યારે આપણા પાર્ટીના અધ્યક્ષ સીઆર પાટીલ સાહેબની અમારી સાથે આવે છે. નાની મોટી કોઈ ચર્ચા હોય એ ચર્ચા કરવા માટે અત્યારે હું, કેતનભાઈ અને પપ્પુભાઈ અમે ગાંધીનગર અત્યારે જાય છે. કોઈ એવી નારાજગી નથી, પણ નાના મોટા પ્રશ્નો છે એની ચર્ચા કરવા માટે.
કેતનભાઈ પણ ગાંધીનગર જઈ રહ્યા?
હા, કેતનભાઈ પણ આવે છે, અમે સાથે જ આવીએ છીએ.
અચ્છા, જે ભાજપના અધ્યક્ષ છે સીઆર પાટીલ, તેમનું કહેવું છે કે પક્ષ નીતિ નિયમ મુજબ જ ચાલશે.
બાપુ, શું વાત કરી? વાત શું કરી? વાત શું કરી?
અમારા અધ્યક્ષ છે, અધ્યક્ષ જે ચર્ચા કરી હોય એની વિશે હું કઈ ચર્ચા ના કરી શકું, પણ અધ્યક્ષના ત્યાં અત્યારે અમે સાથે જઈ રહ્યા છીએ કેતનભાઈ ગાંધીનગર,
ગાંધીનગર એમના નિવાસસ્થાને કે કમલમ જશો?
એટલે વાતચીત શું થઈ? એમને શું વાત કરી?
નિવાસસ્થાને.
એમને શું વાતચીત કરી? તમને કઈ વાતચીત કરી હોય તમારી સાથે?
કઈ વાતચીત, સંદેશો કઈ?
ના, બીજી કોઈ એવી અમારે કઈ ચર્ચા નથી થઈ.
કારણ કે એમની એવી વાત હતી,
ખાસ પાટીલ સાહેબના ત્યાં અમે જાય છે અને ત્યાં
આયા છે જે નેતાઓ બીજેપીમાંથી આયા છે તેમને પ્રભારી જે બનાવી દેવામાં આવ્યા તેને લઈને ક્યાંક ને ક્યાંક નારાજગી છે, એ વિશે
હા, વ્યક્તિઓ છે
પાર્ટી એવી કોઈ ચર્ચા થઈ નથી, પણ જે ચર્ચા છે એ પાટીલ સાહેબની હાજરીમાં થશે ને ત્યાં લઈને અત્યારે
કઈ વાતચીત?
અચ્છા
એમ જાય છે.
બાપુ, એમનું એવું કેવું છે કે માન સન્માન નથી જળવાઈ રહ્યું, એમનું પોતાનું પણ.
બાપુ, કેતન,
એવી કોઈ ખાસ મારે ચર્ચા નથી થઈ, પણ ચર્ચા પાટીલ સાહેબના ત્યાં જાય પછી ખાસ આગળની ચર્ચા થશે.
અચ્છા બાપુ, એક છેલ્લો સવાલ. તમે કીધું કે મિત્ર છે, તો મિત્ર ભાવે તમને એને કીધું ખરા કે એમને વાંધો શું પડ્યો છે?
અમે બહારથી સાથે જોડાયેલા છે. બહારથી ધારાસભ્ય હું ને કેતનભાઈને અમે સાથે હતા. એક તાકાતવાળા છે, લોકોના માણસ છે અને લોકોની વચારે હંમેશા રહે છે કેતનભાઈ.
ઓકે
એટલા માટે ખાસ મારા મિત્ર તરીકે હું આવ્યો છું અને મિત્ર તરીકે અમે સાથે જાય છે.
okay, thank you.
ખૂબ ખૂબ આભાર. તો આ રીતના.
હકુભા દ્વારા પત્રકારો સાથે વાતચીત કરવામાં આવી. તેઓ કહી રહ્યા છે કે મિત્ર તરીકે હું આવ્યો છું અને મિત્ર તરીકે મેં વાતચીત કરી. કેતન ઇનામદાર દ્વારા કોઈ એવી મોટી નારાજગી વ્યક્ત નથી કરવામાં આવી. નાના મોટા પ્રશ્નો છે જેનું નિરાકરણ લાવવા હવે ગાંધીનગર જશે. ગાંધીનગર બેઠકોનો દોર શરૂ થશે. તેમના દ્વારા મીડિયા સાથે વાતચીતમાં આ માહિતી આપવામાં આવી છે. રાજીનામાને લઈને હવે કેતન ઇનામદારને સમજાવવાના પ્રયાસ પૂરજોશમાં ચાલી રહ્યા છે. હકુભા જાડેજા એક મિત્ર તરીકે તેમને મળ્યા, તેમની સાથે વાત કરી, તેમની સમસ્યા શું છે, શા કારણથી તેમણે રાજીનામું આપ્યું છે, બધું જાણ્યું અને મીડિયા સાથે એમ જ કહ્યું છે, મીડિયાને એમ જ કહ્યું છે કે કોઈ મોટી નારાજગી નથી, નાના મોટા એવા પ્રશ્નો છે કે જેનું નિરાકરણ લાવવા હવે ગાંધીનગર તેઓ જશે. બેઠક કરવા માટે કેતન ઇનામદાર માન્યા છે. બેઠકોનો દોર હવે શરૂ થશે. બંધ બારણે બેઠક ચાલુ હતી અને બીજી તરફ સીઆર પાટીલ દ્વારા પણ જે વાત કરવામાં આવી કે પાર્ટીના નીતિ નિયમો મુજબ જ બધું કાર્ય થશે, પાર્ટી જે ઈચ્છશે એ જ બધા માટે સર્વોપરી રહેશે, મનાવવાના પ્રયાસ કરવામાં આવશે, વાત પણ સીઆર પાટીલ દ્વારા કહેવામાં આવી છે. અને હકુભા જાડેજા જ્યારે કેતન ઇનામદાર સાથે બેઠક કરવા પહોંચ્યા, મીડિયા સાથે તેમની વાતચીતમાં તેમણે એ જ કહ્યું છે કે નાના મોટા પ્રશ્નો છે જેનો હલ કરવા માટે અમે ગાંધીનગર જઈ રહ્યા છે. ગાંધીનગર બેઠકોનો દોર શરૂ થશે. કેતન ઇનામદાર માને છે કે કેમ તેના પર હાલ સૌ કોઈની નજર છે, કારણ કે એક શિસ્તબદ્ધ પાર્ટીમાં આવી રીતના ધારાસભ્ય રાજીનામું આપી દે, કારણ કે આપણે જોયું છે કે આ ભાજપમાં એટલું નથી થતું. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે ફરી એકવાર.